મારે મારે
અલ્યા એ નથી.
એ એનું ગમે ચાચુ.
અલ્યા ઓય રહ્યો બા.
અલા અલા, ધુવાડો જાતો રહ્યો. આ ધુવાડો જાતો રહ્યો, ધુવાડો વાળો જતો રહ્યો.
અલ્યા ઓય રહ્યો, આ રહ્યો.
એ બા, તમાર ડૂસી મરી ગયા.
અલ્યા જીવતી બેઠી ભમરા લા. તો જમે છે?
મારે ડૂસી મરી ગઈ.
અલ્યા પણ ઓલો કોણ?
મારો બેટું હમણાં કોઈ ખરેખર કળિયા કોમ બીજું મળતું નથી યાર. આપણે કારીગર થયા યાર, ભૂખ મરવાના દાડા આવી ગયા.
નથી મળતો યાર.
આવી મંદી યાર, કોઈને બધા સણવાનો બધા નહીં. હેડો પારા રાતે રાતે રહીને પાડા હે એમ કરો તો મેળ આવે.
હા, આપણે ધંધો મળે હારો.
હે ભાઈ,
આ તો લુકો. બોલો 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 ભાઈ.
ભાઈ લુખો નથી, છોકરા નથી.
હા, સોપડેલો છે. ઓ આઈડિયા તેલ થી સોપડેલો છે. બોલો બોલો.
ચમા હું આ ચમ ગોડો કાઢો?
ચગોડા
ક્યાં કરે?
મારે યાર મકાન બનાવવો છે, કરિયો ગોતવો છે મારે, સારો હોય તો.
આ તમારે સીધા ઘરમાં આવી છે એનું પૂછે છે. અમે જ છ લ્યા કોઈ
તેલમાં છોકરો ચોચુભાઈ મારો છોકરો હે.
એટલે તમે કરિયા
અમે જ કરીએ છો.
કડિયા અમે કડિયા બે અમે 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 કડિયા કોમ.
પણ બનાવવાનો ઊંધો
આ જો ઓલી આપણે આ કોંગ્રેસ કાર્યાલય ઉપર જે ભેતડી સણી
હોય.
એ અમે ખાણી હતી, તને ખબર હે?
ઈ અમે સણી. અને આ ઓલી તુલસી હોટલ છે ને પાળી,
હા હોય.
એ અમે બનાવી.
એની બાજુ ગટરની પાળી ન રહી, એ અમે પાડી.
હા, કેમ કરશે, બનાવશે નહીં બનાવે?
બોલો તમારે કરાવો કોમ એમ છસો રૂપિયા મજૂરી થશે.
બન મારે નહીં કરાવ, મકાન બનાવવો છે. હા,
રેડી? આ ભાઈ ના આ ભાઈ ના છસો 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 લો.
છેલ્લા સાડા પાંચસો રૂપિયા,
આમ તો આઠસો આઠસો હેડે
અગિયારસો રૂપિયા આલજો બે વાના.
કેટલા?
અગિયારસો રૂપિયા,
આવો ચાલશે.
સો રૂપિયા છોડ નાખો, હજાર રૂપિયા.
હારું હારું, હજાર રૂપિયા નહીં, અગિયારસો બોલ્યા તમે પેલા.
હજાર
હે,
અગિયારસો રૂપિયા
અગિયારસો રૂપિયા,
તમે અગિયારસો બોલ્યા કે નહીં હમણાં?
અગિયારસો બોલે પણ મારો તો આંકડો વધી ગયો મારે.
ઈ ના કરો.
હાલો હેડો અગિયારસો કાકા.
ના ના વાંધો નહીં ભાઈ, અગિયારસો માં આબુ લઈ દાવ હોય તો નકા કોઈ નહીં, અમારે તો લાઈનો લાગે.
એટલે કાકા નો
હમણાં દસ પંદર દસ પંદર બીજા આપવાના પાછા
ના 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 હેડો યાર, જરૂર છે મારે. અરે મજૂરી રાહ ન કરિયાની જરૂર છે ખાલી, બીજું કોઈ નહીં.
એમ.
મજૂરી તૈયાર લઈ લો,
લે તો આપણે હેડો આ લોર ગાડી
હેડો લો.
લઈ હેડો. હું બેહું?
હે તમે વાં ચેડે આવરા, હમણાં આવરા.
આ હું લઈને આવ્યા છો?
આ શીરો કરવાની રાખ્યો, આ ઘણમાં સારું રાખ્યું.
એવું છે? જાઓ
લાવાય તમારે કોઈ તમારે કોઈ મરી ગયું, તમારે કોઈ મરી ગયું હોય તો કીધો આપણે રોધી નાખશે.
અરે વધવા નથી યાર, મકાન બનાવવાનો યાર. અલ્યા મારી ઉપર મારો ભાઈ નહીં મરી, તું મકાન બનાવવાનો યાર.
ના ના, એટલે આ આ આ શીરો કરવાની રાખ્યો, મકાન બનાવો શીરો બનાવો બે બનાવો એનાથી બરોબર
અરે બાપુ મકાન બનાવ, શીરો નથી બનાવવાનો યાર.
એમ ને? ના ના, આ તો તમારે તમારે કોઈ મરી જાત કીધો આપણે શીરો બનાવ.
આ મકાન બનાવે કે શીરો? આ તો ભાતીયો છે યાર. ના ના ના, આપણે મકાન બનાવવાનો યાર, ના ચાલે, ખોટું પડે.
હા તો રે કોમ કરવાને જાતા ભાઈ મારા ભાઈ કેટલું કેટલું છે યાર.
જાઓ જલ્દી.
તમે તો મજૂરી પેટ્રોલ મૂકવું યાર.
હા આવ્યો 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 આવ્યો. ભાઈ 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 વાં લઈ લો, વાં લઈ લો, વાં લઈ લો. ભાઈ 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 ભાઈ.
કોઈ મેં ચી સણવાનું પડલ રહી
ના ના, આ પેલો તમારે આ બધું ઉપર હમો કરવાનો પેલો.
કડિયા કોમ કરવાનું કડિયા કોમ.
ઉકેડા કરવાની આયા અમે.
અરે ભાઈ, અરે મારો પલોટ છે યાર, અને તમે આજે હમું કરો ને ત્યાં તમે મકાન બનાવ્યો મારે.
હા,
અલા અમે હવે ઉકેડા ખાતો રે.
હેડો હેડો હેડો, આપણે હેડો. નથી
અમે હેડી આવો કરે.
અરે મારા ભાઈ, એ નથી, એ નથી, આ આ આ ધૂળો છે એ પૂરો કરવાનો.
આ ભેંસની ગમણ કરવાની, આ પૂરું પાડવાનું.
આ ધૂળો છે.
ભેંસની ગમણ કરવાની.
અરે મકાન બાબા, તારી ગાય થાવ બાબા. કેટલા કરે નક્કી નક્કી કેટલા કરે તમે?
એટલે આ મકાન જ કરો આપણે આ શીરો.
નક્કી કેટલા કર્યા મેં?
અગિયારસો બારસો બારસો
બારસો રૂપિયા, બારસો બારસો રૂપિયા.
પંદરસો રૂપિયા આલું.
હા,
કરો તૈયારી.
બરોબર બરોબર. પણ હવે એમ કરો, શીરો નથી કરવાનો પેલો.
હમ હા બતાવો. અરે સીધા જો નકશો કરો હમણાં.
બરોબર
આ રહ્યું, આ બનાવવાનું.
બરોબર.
રેડી?
એમ કરો, તમે ચા લઈને આવો રા મસ્ત, એટલે પાછા આપણે કોમ ચાલુ કરો.
હા.
ચા પાવો ભાઈ એક વાર.
એ ભગવાન તારા બેઠા છે, ચા લઈને આવો.
અરે બાપા, પેલું તો ચાલુ કરો, ચા નો પછી પાવ.
ચા તો પીવી પડે ને આવતા મોડે.
દેખ ભાઈ, પેલા કડી આવે કે ને એટલે પેલે શા મોકે રેડે શા લેતો હોય જા, નકા અમે હેડ્યા.
હા
હારું હેલો, હું સા લઈને આવું, તમે કામ ચાલુ કરો.
બરાબર. આવે ખરેખર
એટલે આપણે આ તો મારું ચાર પૂરું થાય છે, નકર હમણાં ઓલી ભેટ પૂરી પડી જ ને એની મારે હમી કરો બેઠા બેઠા.
ઈ સણાવરે, ઈ સણાવરે. આ ભલે સા લેવા જો, કદી આવશે સા લઈ?
આવશે આવશે આપણે અહીંયા જઈને ભેતરી હમી કરો બેઠા બેઠા.
હે યા તો
બીજું શું કરો?
હા, એમ કરો. આ ભેતડી સણવાની જશે
તો સણવાની દેશે જ ને
તો પછી આ ચો આપણે કોઈ શીરો કરવા રાખવાનો હે?
તો પછી.
આ જો, આ છે કે નહીં?
હા
આ છે કે નહીં? આ ખંડા પડી ગયા ને બધા, આ બધા હમા કરી નાખવાના.
હા, પછી સણી નાખો બેટી વાત ખબર શું પડે?
રેડી રેડી. હા બરોબર. આ બારીએ રાખવાની
બારીએ રાખવાની આપણે ચાલ નડે
હે? આ બારીએ રાખવાની છે કે નહીં રાખવાની? આ સણવાનું તો આપણે કીધું નથી. શાક બી આવશે, મને તો તરહ લાગી છે.
નથી.
હા, ઓ
ચાઈ દે
બસ આ શંકરે વેગી છે ફોન ચલાવવા.
ભોંગ ચડાવો શંકર એવું હે?
ઓય શિવરાત્રી છે.
બરાબર.
થોડી
એટલે પણ આપણે કડિયા કામ કરવા આયા હતા, આપણે ચો ભોંગ પીવા આયા હતા?
એ થોડી પીઓ પી.
લો લો. ના પણ નથી પીવી, બધા હમણાં નશો સડા પર તો ક્રિયા કોમ કોણ કરશે? વાત કરે.
ભલે શરત તો થોડી પીઓ પી.
ના પણ નથી પીવી
એ થોડી પીવી ઓલા ચારે તો ચારે આવશે
તો કોક થઈ ગયું તો પછી આપણે બેને હે
તો કોઈ દી પડ્યા રહીશો. હો રામ ખસકાવો પી.
મજૂરી નીચે તારો બાપુ કેટલા દાડા કોમ પડ્યું છે?
કોઈ નહીં, મફત ની મળે ને પીવા. નકાય તો શિવરાત્રી હે પાછી.
હા,
પીઓ પી
એટલે નથી પીવી, મારું મોન અને ભોંગ તો સડી જાય તારી બાપુ દારૂ કરતા બોડી આવે એમ.
ભલે ચડી જાતી, ભલે ચડી જાતી. હો ખસકાય તું તાર.
કોક થઈ ગયું તો તું પી તું પી તું પી તું પી.
અરે પી
એટલે પછી પણ એટલી પીએ તો પણ સડશે પી તાર બધે.
એ થોડી પી આપણે પીવી છે થોડી.
હે એટલે નથી પીવી મો તો કોઈ હોય છે ને નથી પીવી કોઈ સડશે પછી તારી બાપુ આપણે કડિયા કામ કરવાનું છે યાર.
આવો આવો આવો. બસ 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 બે
એટલે
બે બે થોડી બે
તો પી થોડી થોડી પી દે, પાછો કામ કરવાનું છે થોડી થોડી.
એટલે હવે આટલી રેવા દ્યો.
થોડી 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 થોડી. આ ગ્લાસ બગાડ્યો પણ થોડી
સારું, આવજો.
હજી થોડી પીએ તો
ના પીવરે તારા બાપુ ગોળ આવેરો.
પીવા આ મને તો હજી સદી જ નથી.
હે, એટલે આ શું આપણે કહું, આ કહું કદી પૂરો થાય? હું શું કહું, અમાર બકરી વિયાણે ગોળો લઈ. હું શું કહું, માર બકરી વિયાઈ.
બેન તો જણાવી જણાવે કે કોઈ નહીં.
હું નાન તો પાડતો હતો.
ત્યાં મને આવે ત્યાં જતી હતી.
પણ હું શું કહું, નાના ભગત મના લકડે સમજી દે. એનો તો તો કરવાનું મન તો કહેતા આઈન ભેદ કદી પાડવાની.
ત્યારે મને ના કરશો.
એડા વેણવાના ઊભા થાય એને પડી જવા તો શું કરવાનું?
હજી ઓલા શાલ જ આવ્યો.
શું કરવાનું? તે ના લેવા જો શકતા રે.
હા.
માર બકરી વી ગઈ, માર બકરી વી ગઈ. મારે હું શું કરું?
ઓય
તો તો પાદે તો
ઓય, આ શું મેં કોમાલી કેમ કરી તમે? કેમાં રોવા?
એ બા, તમાર ડૂસી મરી ગયા.
અલ્યા, જીવતી બેઠી ભમરાલા શું જમે છે?
મારે ડૂસી મરી ગઈ.
અલ્યા, પણ ઓલું કોમ, અલ્યા, ઓલું કામ કરવાનું એ કેમ કર્યું?
બા, એ બા, તમાર ડૂસી કોકને લઈને જાતી રહી.
હા, અલ્યા, પણ ભલા આદમી તું કેમ હશે રે? અલ્યા, ઓલું કામ કરવાનું, ભલા આદમી ઉભા થાવ પેલા.
શેનું કોમ?
આ ઓલું મકાન નતું બનાવવા આલ્યું?
તમારા એડા રાયડું રોટલા ખાઈ ગયા.
અલ્યા, રાયડો આમાં જી એના ઓળો થઈ ગયા, મગની બંગલો બનાવવાનો છે, તમે પત્તર ઠોકી ગયા.
તમારે તો પૂર ખાઈ ગયા બધા.
મારે મગજ અલ્યા, એ અલ્યા કેમ ફારે શું બધું રહ્યું? શું ફારે છે? નહીં હે?
પાંડુજી મરી ગઈ.
કેમ અલ્યા કોઈ શું થયું તમને? આ ચા લઈને આવ, ચા ચા લો, ચા પીઓ, ચા પીઓ, ચા પીઓ, ચા ચા પીઓ.
તમારા એના રોદડા ખાઈ ગયા.
અલ્યા ભલે ખાધો, તું પેલા મકાનો બનાય મારા ભાઈ.
ચાબી આવી.
ચા પી લે, ચા પી લે.
બા, આ બા,
મારું મગજ ખવડાઈ ગયું.
બા, તમાર ડોશી મરી ગઈ.
અલ્યા નવી યુતિ બેઠી છે તારા બાપુ. મને ઓલા કરો પડશે ફોન મારે મારે અલ્યા બખરા મત, હું ફોન કરું,
આના મજબૂરી છે બધું બધું.
માર બોકડો વિયણો મરી ગયો.
હું ફોન કરું. હેલો.
હા
અલ્યા મેં બે કરિયા લાયા હતા મારો બેટા. હવે કોઈ મારે પેલા શું કરી ખબર નહીં પડતી. મારે એક એક રોવે છે, એક કશે રોવે છે અને મારો એક કે ડોશી કે તારી મરજી.
હા હા
હવે તો એમ કરે તો કોઈ ગાડી લઈને આય, આ બેન તો કોઈક રવાના કરો.
ઓને ભોંગ પીધી ને, ભોંગ આ શિવરાત્રી છે એટલે.
એટલે ભંગ પી ગયા છે.
ઓવે.
અલ્યા મારે તો હવે શું કરશો?
આ બા ને બાન ડોશી મરી ગઈ.
અલ્યા આ ડોશી કરી મનાવે છે. અલ્યા મને કરે માથે લાવો, મારે તો લાવો હવે.
ઓતે લાયા ચોથી આ મજૂર ગોતી.
અલ્યા છે આ બેઠા હતા નવરા ધૂપ લેવા. મેં એક પંદરસો રૂપિયા મજૂરી આલું. એ હટાય બાબા, મારું મગજ ખવડાવી રહ્યા છે.
સારું હવે કરો.
અલ્યા એ તું હટાય, હટાય, તું હટાય. અલ્યા એ અલ્યા ઉભા થો કરિયાણું. અલ્યા હટો.
બા, આ બા, આ બા, બા, તમાર ડોશી મરી ગઈ.
અલ્યા એ મારું છોક. હા અલ્યા તારી અલ્યા ડોશી જીવતી ના. મારું મગજ ખવડાય ખવડાવી ગઈ. અલ્યા છો હે
બા, આ બા, તમારા બા, તમારા બૂટ લગાઈ છે.
અલ્યા સચમુચ ફાળા યાર એક હાથાનું. હા અલ્યા ઓલો કાલ આવશે, કાલ આવશે. અલ્યા હેડો ફોન કરે તો.
હેડો આપણે કરી.
અલ્યા ઉભા ઉભા. અલ્યા હેડ હેડ કોમેન્ટ મજૂરી. લે
આ બા, બા, તમારા હેડો એ બૂટ લગાઈ છે.
આ મારે બેટા કોઈ કોઈ ના કરે એવું કર્યો. અલ્યા ભલે ખાધું પણ તું તો હોય આય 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 તું હેડ હમણાં.
બા, બા, તમારે શું છે?
અલ્યા એ નથી.
એ એ એનું ગમેન્ટ ચાચુ.
અલ્યા ઓય રહ્યો બા.
અલા અલા, ધુવાડો જાતો રહ્યો. આ ધુવાડો જાતો રહ્યો, ધુવાડો વાળો જતો રહ્યો.
અલ્યા ઓય રહ્યો, આ રહ્યો. અલ્યા ઓય ઓય આય ઓય આય ઓય.
બા, બા, તમારી ડોશી માર ગમેન્ટ લઈ જાય.
અલ્યા ઓલો કાલ આવશે, કાલ આવશે.
અલા, તમારી ડોશી મારું ધુવાડિયું લઈ જાતું રહ્યું.
અલ્યા ઓય બે, ઓય બે, ઓય બે. અલ્યા તમે મારા બાપા મોટો કંટાળ્યો.
મારો ગવેન્ટર છે.
અલ્યા કેવું ને આવ્યું?
ઉપાડો એને, ઉપાડો, ઉપાડો.
લે એ, શું થયું લે?
અલ્યા આ મારા બેટા કાનના ગોરડા કાઢો, હું માથું માથું ખણાઈ ગયું મોટો.
અલે એ, આ તો મેં ભોંગ પાઈ હતી.
હા તો મારે લોસા છે, મારે મકાન બનાવવાનો હતો. હવે જ મને બેહડાઈએ.
ઓય યાર.
ઓછો ડોશી મરી ગઈ.
આવી આવી હાલત કરે છે યાર, મોટું મયો. હેડ આમ બે
હે ઓય બેહાર હવે સાસ લાખ હુવાડ, સાસ લઈને ભોંગ રસો ઘટાય હુવાડ હવે ઓય.
આમ બે આમ બે આમ બે.
બા, તમારા એડા
મો સાહ લઈને આવું ખાતી તો બે
હા
તમારા એડા બૂટ લગાઈ છે.
હેડી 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 તો એ તો આજા મોરો.
હા, હું હેડું છું. હા રેડી, હું હેડું હો.
અરે મુઆ કઢાતા. હા
એ બાનું બૂટ લગાઈ
અલ્યા બે મારા બાપા.
એ બા, બા, તમાર ડોશી મરી ગઈ.
અલ્યા નાની અલ્યા બે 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 હું સાહ લઈને આવું.
એ બા, માર ડોશી મરી ગઈ. બા, ડોશી મરી ગઈ.
અલ્યા નાની બે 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 અલ્યા મન પડી
એ બા, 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 એ બા, બા,
અલ્યા આઈ ગાય આ બે
તમારે એને બૂટ રખાઈ છે.
અલ્યા રે ખાધો બે તો ખરી. અલ્યા બે બે હું સાહ લઈને આવું.
એ બા,
અલ્યા બે બે હવે કંટાળ્યો હું તો.
તમાર ડોશી મરી ગઈ. હે, માર ડોશી મરી ગઈ.
આને વગર ભીજે માર પંખ સડી ગઈ છે ભાઈ.
અહીંયા ન મરાય, નાનું મગજ આવે ફૂટી જાય છે. પણ ફૂટી ના કોણ કરે કોણ.
અલ્યા વઢું મત. અલ્યા બે બે હું ખાટી સાહ લઈને આવી. અલ્યા ના ના બે બે હું ખા બોલો ઓલાને.
બા, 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 તમાર ડોશી મરી ગઈ.
હેલો અરે એ ભોણા તો સાહ લઈને આવ ભાઈ, તું સાહ લઈને આવ ખાટી.
એ બા, બા, બા,
અરે અરે બે બે એટલે બે હો બે આ બે આ બે બે ભોણા આયો ભોણા લઈને આવ્યો.
બા, પણ બેહવા તો જો. એ બાને એને બૂટ રખાઈ છે.
હા
શું છે બા?
સાહ લે.
એ બા,
એ આ સાહ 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 છે
શાંતિથી.
બીજા
બાને ડોશી મરી ગઈ.
અલ્યા સાહ છે બાપા.
બા, ડોશી મરી ગઈ.
હવે મારો આનો કોક રસ્તો કરવો પડશે.
મારો ભાઈ એકલો
એ તારી ગાય થાય, તારી ગાય થાય. હવે હું કંટાળ્યો છું.
અલ્યા
ભાઈ આ ફોર્મ બાકી રહી ગયું છે.
બા, બા, બા,
તમે ભંગ પીધી સબી મને મારું મગજ હવે હેંગ થવા માંડ્યું.
એ તમારા એને બૂટ રખાઈ છે.
ત્યાંથી તમે ભીખો આવા કરી આપો મારા. હવે લાવી છે ભંગ લાવી વીઆઈપી. આ પીઓ, આ ભંગ છે પીઓ, આ ભંગ છે વો પી પીઓ, ભંગ છે પીઓ, પી પી પીઓ
ભણશે પીધી મજા આવી થોડી થોડી પીયો.
એટલી થોડી પીવી છે ઘણી.
પીએ ઉતરી જશે નશો ઉતરી જાય.
બા, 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 તમાર ડોશી મરી ગઈ.
હા અલા મુઈ મરી જઈ તો કહો તો પીતો ખરી. એકાસો એકાસો ગાળામાં નીકળે શાંતિ થાય.
હા, મારાથી ભોગ જે એટલે ખાતું ખાતું લાગે. આ તો ખાતું ખાતું હે.
ખાટું હમણાં હું તમારો ખાટું કરું.
એ
છુપાઈ ડોહા. બા, બા, એ બા, બા, તમાર ટોંગો કદી પાજી છે?
હા એટલે ભંગ દે ખાટી. અલ્યા જીતો આ બે બે પગ છે. કેમ થાય હવે?
બા, એ બા, બા, તમાર ડોશી કોક ને લઈને ભાગી ગઈ.
અરે ઘરે બેઠી ડોશી કેમ તોય ભાજી નથી. કેમ છો?
મારે લઈ તો ઉતરે.
એ ઉતરી ઉતરી, માથું નહીં ઉતરે.
હું ખાઈ દઉં, હેડો. થોડી થોડી વાર.
ગઈ જાઓ, ગઈ જાઓ. હવે લીલી રોટી લાવું. જો ખાંસી.
બા.
અરે ગઈ જાઓ, ગઈ જાઓ, ગઈ જાઓ, ગઈ જાઓ.
હા, મારું પોંથો પાટણ, હા.